આજે મોક્ષના દાતા સદગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે મોક્ષના દાતા સતગુરુજી દ્વારે અમારે પધાર્યા રે.
આજે પતિત જનોને સદગુરુજી પાવન કરવા પધાર્યા રે.
આજે પતિત જનોને સતગુરુજી પાવન કરવા પધાર્યા.
પરમગુરુ કહે છે કે જો તમે શરીરમાં શ્વાસ વેરો તો લોહીમાં શક્તિ આવતી નથી. એમ વૈખરી વાણી વિલાસથી નિજ સ્વરૂપનો અનુભૂતિ અને આશ્ચર્યતા કદાપી પ્રાપ્ત થતી નથી. જો એકવાર મોહન મંત્ર જમ વસ હોય સરપુ તિમ હી જાપ સકલ મેં સમર્પ. એ મોહન મંત્ર પરમગુરુનો છે અને મોહન મંત્ર તમારા જો અંતરમાં જો તમે શંખનાદ રૂપે જો તમે એના અંદર વગાડી દો અને મુરલી તમને ઓરિજિનલ વગાડતા આવડી જાય તો પરમગુરુને એ પ્રણવ સાથે આજે આ તારક મંત્ર અમર મંત્ર કહીએ છીએ અને એ મંત્ર તમને મુરલી રૂપ બની જાય. અને જ્યારે મુરલી રૂપ બની જાય એટલે તમે પરમગુરુને પ્રણવ સાથે ગમે તે ટાઈમે તમે યાદ કરો તો તમારા પરમગુરુ તમારા અંતરમાં બિરાજમાન થઈ પરમગુરુનું જ્ઞાન અંતરમાંથી જ તમને પ્રેરણા કરે કે તમે આયુર્ જ્ઞાનનું આ જગ્યાએ પીસન. સાગર ભગવાન કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુદેવ કી જય, જગાસ્થાન કી જય, આજ કે આનંદ કી જય. ધનવંતા જુગ મેં ઘણા રૂપ રંગ મન મોટ, કહે કુબેરને મેં ઘણા મન મેળું કી ખોટ. મન મેળો જબ હી મિલે હે આત્મ તત્વ વિચાર, તન મન સોંપી દીજીએ વાકે શરણ મોઝાર. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક જીવન ધર્મ ધુરંધર પંચમ સંવિદાચાર્ય કૈવલ કરતાના પાટવ્યોંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ ચેતન ગતિના જીવોના પરમગુરુ સચેતન વૃત્તિથી જગત આજે બાહ્ય આડંબરમાં બાહ્ય દ્રષ્ટિઓમાં જગત ભૂલું પડ્યું, એમાં પરમગુરુ કહે છે કારણ કે સાચી સમજણ નહીં એટલે ભૂલું પડ્યું. અને જ્યારથી ભૂલું પડ્યું ત્યારથી જ પરમગુરુનો જે રસ્તો રહ્યો એ બધા જ માયિક પદાર્થો પાછળ દોડવા માંડ્યા. અને માયિક પદાર્થો પાછળ દોડવા માંડે ત્યારથી જ પરમગુરુની ગમગતિ અંશને મળતી નથી. કહેવાય છે કે ચાસણી અંશને મળે તો એ પરમગુરુની જ્ઞાનની ગતિને એ તરત જ જાણી શકે, પણ એ ચાસણી મેળવી એ અનુભૂતિ આપણો કોઈ જિજ્ઞાસુ જ્ઞાનની લક્ષાર્થી કોઈ સંત હોય એના પાસે આપણે લઈએ તો આપણને ચાસણીમાં આપણને પરમગુરુ સાથે એકતા થાય છે. આગળ પણ કહે, ધનવંતા જુગ મે ઘણા રૂપ રંગ મન મોઠ. આ જગતમાં મિત્રો, આ કળિયુગમાં ઈશ્વરથી પણ વાલો આ પૈસો થઈ ગયો છે મિત્રો. અને પૈસા પાછળ મનુષ્ય રાત દિવસ એના પાછળ દોડ દોડ કરે છે અને પૈસાનું જ મહત્ત્વ વધી ગયું છે. ભગવાન પણ ગણો તો મિત્રો પૈસો જ છે. સાચી સમજણ મનુષ્યમાંનામાં રહી જ નથી. અને એ સંબંધોમાં પણ મિત્રો પૈસો જ કોમ કરે છે, અને જ્યારે સંબંધ બગાડે તો પણ એ પૈસો જ સંબંધ બગાડે છે. અને આ સમજણ મનુષ્યનામાં ધનવંતા જુગમે ઘણા રૂપ રંગ મનમોહ એમ કહે છે કે આ જગતમાં પૈસાવાળા તો બહુ જ છે, ધન સંપત્તિવાળા આ જગતમાં બહુ જ ફરી રહ્યા છે, પણ રૂપ રંગ મન મોઢ એ રૂપમાં રંગમાં મોટા મોટા દેખાવોમાં એમાં રંગાઈ ગયા છે. અને રંગાય એવા કે પરમ ગુરુની જ્ઞાન ગતિ એમનામાં અંતરમાં વિકસિત પણ થતી નથી. સાથે સકરતા માલિકનું બાનું પણ લઈને ફરતા હોય છે, પણ અંદરનો મધ, અંદરનો કેફ ઓછો ના થાય ત્યાં સુધી પરમગુરુની અંતર્મુખી જ્ઞાન ગતિ આપણામાં પ્રાપ્ત થતી નથી. ભીતરનું જ્ઞાન આપણામાં પ્રાપ્ત થતું અંદર પ્રાપ્તિ થતી નથી ભીતરનું જ્ઞાન. એટલે અમે કહીએ છીએ કે આ કેફ જ્યાં સુધી ઉતરશે નહીં, આ માયાનો જ કેફ મિત્રો, આ પૈસાનો જ કેફ. અને પૈસાના કેફમાં કેફમાં જેમ પેલા દારૂડિયાના દારૂનો કેફ ચડે ને, એમ મનુષ્યને મોટામાં મોટો કેફ આ પૈસાનો છે મિત્રો. દારૂડિયાનો તો દારૂ એને સમય આવે કલાક બે કલાકમાં ઉતરે, પણ આ પૈસાનો કેફ જેને ચડ્યો એને તો આખી જિંદગી જ્યાં સુધી આ ઘાટ ના જાય, આ દેહ ના પડે ત્યાં સુધી મિત્રો આ કેફ ભરેલો ને ભરેલો રહે છે. એટલે દારૂ એક ટાઈમ પીધેલાને દારૂડિયાને તો ઉતરી જશે, પણ આ મનુષ્યના અંદરનો કેફ ચડેલો, પૈસાનો માયાનો કેફ ચડેલો એ પરમગુરુની જ્ઞાનની ગતિને સાચી રીતે ઓળખી શકતો નથી. એટલે જ પરમગુરુ કહે છે કે ધનવંતા જુગમે ઘણા રૂપ રંગ મન મોઢ, એ રૂપમાં રંગમાં આવો કેફ ચડી જશે કે અમે મોટા થઈ ગયા જગતમાં, એમ કહે છે. એટલે જ કહે છે કે આ જગતમાં વિશેષ ધન સંપત્તિવાળા ઘણા લોકો છે, પણ તેમના રૂપરંગને સુંદરતાવાળા તથા માયાના વૈભવના મોજ ભોગવવામાં સંખ્યાબંધ જોવા મળે છે. આવા માયામાં ફળવાવાળા સંખ્યાબંધ, તેમાં જપ તપ તીર્થ કરીને મનની મિથ્યા મોટાઈઓ ધારણ કરીને બેઠેલા ઘણા પણ દેખાય છે. પરમ દયાળુ કરુણાસાગર કહે છે કે નિયમીજનો પણ નિયમી પ્રમાણે સમય થતાં નાહવું, ધોવું, ધૂપ કરવું, દીપ કરવું, પૂજા પાઠ, માળા ફેરવવી, એ મંદિરમાં જવું અને એ બધો તે નિયમ કહે છે. આ કે અમે નિયમ પાડીએ છીએ, પણ શું કહે છે કે એવા નિયમી ગામો ગામો અને ઘેર ઘેર જોવા મળે છે. આવું બધું કરવાવાળા, ધૂપ કરે, ધીપ કરે, તપ કરે, મંદિરે દર્શન કરે, આવા તો મિત્રો આપણા ગામમાં ચેટલાય જોવા મળે, ઘેર ઘેર ગામડે ગામડે જોવા મળે. પણ એ ગમગતિ પરમગુરુ શું કહે છે? પરંતુ જે મન મેળાપ એટલે કે જ્યાંથી મન ઉત્પન્ન થયું, મન જ્યાંથી ઉત્પન્ન થયું તેને ઉર્ધ્વ દ્રષ્ટિને ગુરુગમ દ્વારા દ્વારા ત્યાં સમાવી નિજ સ્વરૂપનો મેળાપ કરવાવાળાઓ ઘણાની ખોટ છે આ મિત્રો. કારણ કે પહેલાં તો ઘેર ઘેર મળે, પણ જે નિજ સ્વરૂપના ઉર્ધ્વમુખી કરીને અંતર્મુખીના જ્ઞાનમાં સમજાવવાવાળું આવા ઘણા ઓછા છે મિત્રો. એટલે ખોટ છે, છતાંય શોધવાથી કોઈક તમને મળી જશે. એટલે જ કહે છે મન મેળું જબ મિલે. આવા તમે જો શોધશો તો મળશે, જો તમે નહીં શોધો તો ગામમાં આવા જે નિયમ પાળવાવાળા આખા દુનિયામાં આવા રોજ ઉપાસનામાં પાંચ મિનિટ આરતીમાં બેહવાવાળા આવા તો કેટલાય મળે મિત્રો. પણ ગુરુગમની દ્રષ્ટિએ ગુરુગમ સમજાવવાવાળો કોઈ અંશ સારત્વાન તમને મળે તો એના તમે ચરણોમાં જતી રહેજો. પરમ ગુરુએ જે મંગલા આરતીમાં કહે છે કે કહે કુબેર નિજ લક્ષ્યમાં તે રહે, કરત કુબેર અવિલાન. આ નિજ લક્ષ્યમાં રહે અને પરમ ગુરુનો જે આરાધન કરે. તન મન સોંપી દીજીએ વાક્ય ચરણ મોજા. એના તન મન એના ચરણોમાં સોંપી દેવા જોઈએ. કે લક્ષાર્થી કોઈ એવો જ્ઞાની સંત પુરુષ જો એના ચરણોમાં એના નજરોમાં મળતો હોય તો એના એ જાણી જવું જોવે. આગળ પણ કહે છે કે મન મેળો જબ હી મિલે આત્મ તત્વ વિચાર, તન મન સોંપી દીજીએ વાકે શરણ મોઝા. મન મેળું જબ મિલે તબ આત્મ તત્વ વિચાર. ઉપર પ્રમાણે નિજ સ્વરૂપ ના મન મેળાપ સદગુરુ મળે ત્યારે આત્મા અને આત્મા તત્વનો વિચાર ને જ્ઞાન લક્ષ્ય બોધ સમજાય છે.
ક્યારે? મનમેળું જબ મિલે તબ. જ્ઞાન લક્ષ અને આત્મતત્વનો બોધ સમજાય, આત્મા લક્ષનો વિચાર આવે મિત્રો, ત્યાં સુધી વિચાર આવતો નથી. અને આગળ પણ કહે છે એવી રીતે આત્મતત્વ એટલે કે ઓહંગ પ્રણવ સોહંગમાં ઉત્પન્ન થયેલો છે. ઓહંગ એ સોહંગમાંથી ઉત્પત્તિ થયેલી છે અને તે ઓહંગ સોહંગ દ્વારા લક્ષ તું તારા નિજ સ્વરૂપ તથા પતિપદની યથાર્થ રીતે તું જાણી શકીશ. જ્યારે આ ઓહંગ સોહંગમાં તારું એ વસ્તુ તને મળી જશે ત્યારે તું પતિપદને યથાર્થ રીતે તું જાણી શકીશ. બાકી તો કહે છે કે પતિપદ પરમ ગુરુ એકમેકા. મિત્રો, આ કહેવું જાણે એ સંત મોટો વિવેક, અકળ કળા ન કાળે કોઈ જાણતા, એવી ગતિ પરમ ગુરુને અનંત. પતિપદ પરમ ગુરુ. મિત્રો, આ કહેવું અને કરવું, સમજ આલવી અને અંદરમાં અનુભૂતિ કરવી, એમાં જમીન આસમાન ઘોડા ગધાડાનો ફેર છે મિત્રો. કારણ કે વાતો તો બધા આખી દુનિયા કરે કે પતિ ને પદ પરમગુરુ, પરમગુરુને કરતા માલિક એક જ છે. આ દુનિયા બધા જ કહે છે કે જેમ પેડમાંથી બધી શાખાઓ ઉત્પન્ન થઈ છે, પણ મૂળ વસ્તુતા એ તો પેડ ના હોય તો ઉપરનું પાન પણ રહેતું નથી, અને પાન જો ગળી જાય તો પણ એનામાં લીલાશ રહેતી નથી. જ્યાં સુધી પાન પેડ ઉપર છે ત્યાં સુધી એના અંદર બધા જ રંગ દેખાય છે, એનો આકાર પણ, એનું અનુભૂતિ પણ સારી દેખાય છે. એમ અમે તમને કહીએ કે તમે પેડની શાખાના અંદર તમે બંધાઈને રહેજો. આ જ ગુરુગમનો લક્ષ સાચો સિદ્ધાંત બતાવે છે મિત્રો. આગળ પણ કહે છે કે એવી તન મન સોંપી દીજીએ વાક્ય શરણ, એવા શુદ્ધ સમજ આપના સદગુરુના ચરણમાં તારું તન મન સોંપી દેજે. જો આવો શુદ્ધ પરમ ગુરુ તમને મળ્યા હોય તો તમે એના અંદર તમારું તન મન ધન ગુરુના ચરણોમાં, મિત્રો આ બધું જ પરમ ગુરુને સમર્પિત કરી દેવું પડશે. અને જો સમર્પિત કરીશું આપણે તો પરમ ગુરુની જ્ઞાન ગતિ આપણામાં થઈ જશે. વાક્ય ચરણ મુજબ અને એના શરણાગત રહીશું તો આપણું જીવન મિત્રો સારી જગ્યાએ સારા રસ્તા ઉપર જશે. આગળ પણ કહે છે કે તન મન સોંપી શિષ્ય કો રહો સદા લોલી, કહે કુબેર અંતર નહીં જૈસે જલ में.
પરમગુરુ કહે છે કે જે અંશ તન મન અને શીશ અર્પણ કરી મારા સોહંગરૂપી ચરણમાં શુદ્ધ પ્રેમથી અહો નિરંતર સદા લીન રહેશે, જે આ સોહંગ પ્રણવમાં સદા લીન રહેશે તેનાથી પલ માત્ર પણ હું જુદો રહી શક્યો નહીં, હું પલ માત્ર પણ એનાથી દૂર રહીશ નહીં. કહે કુબેર અંતર નહીં જૈસે જલમાં મેલ, જેવી રીતે માછલી જળને તજીને અલગ રહી શકતી નથી એમ જાણવું. કે રીતે કે માછલીમાંથી આપણે પાણીમાંથી કાઢી દઈએ તો જળમાંથી એ અલગ ના રાખી શકાય, તડપીને મરી જાય. એ મુએ પણ તમારા જોડે એકવાર મોહન મંત્ર જમ વસ હોય સરપુ તિમહી જાપ સકલ મેં સંભળ. એ મોહન મંત્ર પરમગુરુનો છે અને મોહન મંત્ર તમારા જો અંતરમાં જો તમે શંખનાદ રૂપે જો તમે એના અંદર વગાડી દો અને મુરલી તમને ઓરિજિનલ વગાડતા આવડી જાય તો પરમગુરુને એ પ્રણવ સાથે આજે આ તારક મંત્ર અમર મંત્ર કહીએ છીએ અને એ મંત્ર તમને મુરલી રૂપ બની જાય. અને જ્યારે મુરલી રૂપ બની જાય એટલે તમે પરમગુરુને પ્રણવ સાથે ગમે તે ટાઈમે તમે યાદ કરો તો તમારા પરમગુરુ તમારા અંતરમાં બિરાજમાન થઈ પરમગુરુનું જ્ઞાન અંતરમાંથી જ તમને પ્રેરણા કરે કે તમે આયુર્ જ્ઞાનનું આ જગ્યાએ પીસન કરજો, તો જ તમે સાચી ગતિને તમે જાણી શક્યા કહેવાય. આગળ પણ કહે છે, જ્ઞાન મીન કા મચ્છ કો સંગ કરે જન કોઈ, કહે કુવેરા તો મિલે પેર પીવન કી તોય. જ્ઞાન મીન કા મચ્છ કો, જેમ દ્રષ્ટાંત સમુદ્રના અંદર મોટો મચ્છ રહે છે અને એ મચ્છ પાણી પીવાની કળ જાણે છે મિત્રો, અને જે અંદરની જે માછલીઓને એ પાણીની કળની ખબર પડતી નથી, પણ જો આ મચ્છનો જો સંગ કરે તો એમનો એ કળ પાણી પીતા આવડી જાય. એમ પરમગુરુ દ્રષ્ટાંત એમ કહે છે કે જે રીતે તમને જ્યાં સુધી પ્રણવ સાથે એકતા કરતા ના આવડે ત્યાં સુધી કોઈ સાચો જ્ઞાની કોઈ લક્ષાર્થી પુરુષ હોય એનો જો તમે સંગ કરો, જે માછલી મચ્છનો સંગ કરે તો એને પાણી પીતા આવડી જાય, એમ તમે પણ કોઈ સાચા સંત પુરુષ કોઈ જ્ઞાની પુરુષ લક્ષાર્થી હોય એનો તમે સંગ કરો તો તમારું જીવન એ પ્રણવ સાથે એકતા કરતા તમને શીખવાડી દે અને નિજ લક્ષ્યનું જે અમી આવતી હોય એ અમી સાથે તમને એકતા કરાવી બતાવો. પણ ક્યારે કે જ્યારે આપણો એનો સંગ અંતરના ભાવથી હૃદયના ભાવથી કોઈ જાતનું ભૌતિક સુખની પ્રાપ્તિ ના રાખીએ ત્યારે આપણે એ ગુરુની ગમની ગતિને આપણે સાચી રીતે ઓળખી શકતા હોઈએ છીએ. બાકી તો પછી મિત્રો એ ગમની ગતિને આપણે સાચી રીતે પણ પરખી શકતા નથી. એટલે મચ્છ નો સંગ કરવો પડશે. અને જો મચ્છ કહેતા એવો સારો સંત પુરુષ હશે તો તમારે એનો સંગ કરવો પડશે. અને તું રંગાઈ જા અને રંગમાં, હે તું રંગાઈ જાને રંગમાં, ગુરુ જ્ઞાન ભક્તિના રંગમાં, Sat Kaival તણા સતસંગમાં, તું રંગાઈ જાને રંગમાં, હે તું રંગાઈ જાને રંગમાં. આજે જપશો કાલે જપશો, એ જપશો કૈવલ નામ, રટશો કૈવલ નામ. મિત્રો, આજ એ જપ કરવાથી પરમગુરુની જ્ઞાનની ગતિમાં આપણામાં તીવ્રતા આવે, તીવ્રતા ગતિથી આપણે પરમગુરુની જ્ઞાનની ગતિના સાથે રીતે પરખી શકીએ છીએ. આગળ કહે છે, જ્ઞાન મેં નયા સદગુરુ જો કોઈ શરણે જાય, કહે કુબેર કળ દે તહે જીવ પરમ પદ પાય. જ્ઞાન મીન કા સતગુરુ જો કોઈ શરણે જાય, અહીં મીન રૂપે મહદ સજાણ જાણ સદગુરુ તે અપાર બ્રહ્મજળના મધ્યે સ્વયં સ્વરૂપે સર્વ અંશોના શિર ઉપર તટસ્થ અને અખંડ બિરાજમાન છે. અને જો કોઈ મુમુક્ષ નિજ લક્ષ્ય દ્વારા સદગુરુના શરણે જાય, સદગુરુ શરણે કહે કુબેર કર દેત હે, જો આવી રીતે જો પરમગુરુના શરણે જાય તો તેને કૃપા કરીને ગુરુગમને કૂચ આપે છે અને જીવ પરમપદ પાય. અને ત્યારે અંશ સરળતાથી બ્રહ્મથી પર આવેલા નિજ પતિ પદને પામી શકે છે, બાકી પામી શકે નહીં. જો આ રીતે હેડે તો જ પામી શકે. શોધી કો સમજે નહીં કથે બાદલો જ્ઞાન, અડધો ચડના અંગને કુબેર તક્રને પાન. શુદ્ધિ કો સમજે નહીં કથે બાદલું જ્ઞાન. સાચું જે મુદ્દો, જે નિજ સ્વરૂપનો જે મુદ્દો રે સમજતો નથી અને પતિપદ સાથે જે એકતા કરવી છે, જે લક્ષ્ય જ્ઞાન જાણવાનું છે એ જાણતો નથી. જ્યાં સુધી સાચી શુદ્ધ સમજ ના આવે ત્યાં સુધી એ જાણી શકતો નથી. એટલે કે શુદ્ધિ કોઈ સમજે નહીં કથે બાદલું જ્ઞાન. બાદલું જ્ઞાન તો આખું દુનિયામાં બહુ જ કથ, અને એટલું કથ કથી કથિન થાક, પણ સાસ પીવાથી સાસ પીવાથી શરીરમાં લોહીની શક્તિ આવતી નથી. પરમગુરુ કહે છે કે જો તમે શરીરમાં સાસ વેરો તો લોહીમાં શક્તિ આવતી નથી. એમ વૈખરી વાણી વિલાસથી નિજ સ્વરૂપનો અનુભૂતિ અને આશ્ચર્યતા કદાપી પ્રાપ્ત થતી નથી. આવું કરવાથી તમને નિજ લક્ષ્યનું ગતિ પ્રાપ્ત થતી નથી. આ જગત બધું જ સાસ પી રહ્યું છે મિત્રો, સાસ. અને આપુ કી બાપુ કી અને જગુ કી, આ ત્રણ જગતની સાસ પી રહ્યું છે. આપુ કી એટલે આપણા ઘરમાં જો બનાવેલી હોય સાસ હોય એ જાડી કોધા જેવી હોય. બાપુ કી એટલે જો આપણા આજુબાજુવાળાને આલીએ તો થોડું પાણી વેરી અને બાપુ કી સાસ પહેલાં પીવાતી હતી. અને જગુ કી પોણી સાસ હોય એક ગ્લાસ અને પોણી હોય પાંચ ગ્લાસ, એ જગુકી ખાલી પોણીનો ખાલી સફેદ કલર જ દેખાય, એ જગુકી. આ ત્રણ જાતની સાસમાં આ જગત લોહીની શક્તિમાં કઈ રીતે ઉર્જા આવવાની મિત્રો? એટલે આપણે આ સાસના પણ ત્રણ પખાડ છે અને એ સાસમાં ખાલી લોહીમાં શક્તિ એ નહીં આવતી અને આવી જ દુનિયાઓ આવા સાસ પી પી અને આનંદ માણી રહી છે. હવે તમે વિચારો કે પરમગુરુનું નિજ ગમની ગતિને એ કઈ રીતે પ્રાપ્ત કરી શકવાના છે? કારણ કે આ તો પરે પીવન કી આસ, આ તો પીવી રહ્યા છે અને એટલું ઘૂંટે ઘૂંટે પીવા માંડ્યા છે, પણ એમને ખુદને ખબર નથી કે આપણે પોણી સાસ તો આવી જ નથી, તો તમારો મોખણ દહીંને ઘી તો કઈ રીતે મળવાનું? આગળ પણ કહે છે કે આવું જો આપણે જો નહીં જાણીએ તો આપણે વૈખરી વાણીનો વિલાસ કાટકાટ કરીશું, કારણ કે સાચી વિત મળતું નથી અને નિજ સ્વરૂપનો અનુભવ પણ કદાપી થતો નથી. સાસ પીવાથી કશું આવે નહીં. આગળ પણ કહે છે, સૂર્ય નર મુનિ જન દેવતા બ્રહ્મા વિષ્ણુ મહેશ, કહે કુબેર ગૌલોક લ્યો જેઠે તક્રયાવેશ. સૂર્ય નર મુનિ જન દેવતા બ્રહ્મા વિષ્ણુ મહેશ. ઉપર જણાવ્યા મુજબ ન્યાય સહિત અનુભવની દ્રષ્ટિએ નિર્ણય કરતા જોતા જણાય છે કે દેવો, મનુષ્યો, ઋષિમુનિઓ તેમજ બ્રહ્મા વિષ્ણુ મહેશ આદ લઈ ગૌલોકવાસીઓ તેમજ ઈષ્ટ સહિત જેને ઉપાસના કરી રહેલા છે તે અવ્યાકૃત મહામાયા અને જ્યોતિના જ્યોતિરૂપ નિરંજનની હોય. પરમ દયાળુ કરુણાસાગર કહે છે કે આ બધું જ્ઞાન સાસ જેવું છે, કારણ કે આ બધું જ જાડી સાસ ભાઈ, જાડી સાસ જેવું છે તે. અને શું કહે છે? કહે કુબેર ગૌલોક લ્યો જેઠી તકરા આવે છે. આખું દુનિયા આ બધાનું પૂજન કરે છે, પણ આ જાડી સાસ છે, આ એના અંદર લોહી બના નહીં, તેથી તેનો આવેશ મોટી વિભૂતિવાળા દેવો પણ ચકચૂર થયેલા હોવાથી કોઈ નિજ સકર્તા પતિને શોધી શક્યો નથી. આ બધા જ જાડી સાસ પી પી અને આનંદમાં આવી ગયા છે. એ કઈ સાસ? જગુ કી ને ઘરું કી, આપું કે આપકી ઘરની સાસ પી પી અને જાડા કોધા જેવા થઈ ગયા છે. પણ પરમ ગુરુ કહે છે કે આવી વિભૂતિવાળા દેવો ચકચૂર થયેલા હોવાથી કોઈએ નિજ સકર્તાની શોધ કરી નથી. તો મિત્રો, આપણે એક જીવનમાં એક વિચાર આવવો જોવો કે જો આવા વિશેષ અંશોને જો પરમગુરુની આવી વિભૂતિ નિજ સકર્તાનું નિજ સકર્તા પતિની શોધ નથી મળી, તો પછી આપણને આ પરમગુરુનું શરણું મળ્યું છે, તો આપણને એક વિચાર જરૂર આવવો જોવો કે ભાઈ આપણને આવું શરણું મજબૂત મળ્યું છે, આપણો જગતનો નાથ પિતામાં આપણને મળ્યો છે, તો આપણે એકવાર મનુષ્ય જીવનમાં એક નિર્ણય એવો મજબૂત લઈ લઈએ કે ભાઈ એકવાર મનુષ્ય જીવનમાં આપણે પરમ ગુરુના રસ્તા ઉપર ચાલીએ. દુનિયાના ગમે તે જગ્યાએ ચાલવું છે, પણ મારે તો મારા હરિના ધામમાં જવું છે. અને જો આવો માનવ ઘાટ મળ્યો હોય તો માનવ ઘાટમાં મિત્રો આપણે કાર્ય કરવા માટે આપણે તન મન બધું જ અર્પણ કરીને પરમ ગુરુના ધ્યાન લક્ષ ભજનમાં મિત્રો સ્થિરતા લાવી જોવો. આવો મનુષ્ય ઘાટ બાર બાર મળતો નથી. તો આ મનુષ્ય ઘાટમાં મિત્રો આપણે તૈયાર થઈ જઈએ પરમગુરુના લક્ષ્યમાં, તો આપણો વાલાની કૃપા થયા વગર રહેતી નથી. જરૂર થશે, અને જો થશે એટલે તમને પલમાં તમને પરમગુરુ પરમગુરુની જે નિજ સકર્તાની ગતિ તમને પ્રાપ્ત કરી શકશે. આગળ પણ કહે છે, ખટ નવને દસ અષ્ટલ્યો ચારો વેદ ચરાસ, વ્યાસ વલો વણ શાસનો પીવત જગ થયો પાસ. છ શાસ્ત્રો પોતાની બુદ્ધિ અનુસાર જુદી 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 રીતે પોતાનું વર્ણન કરેલું છે મિત્રો, અને એકબીજાનું વિરુદ્ધ મત સ્થાને જગતને ભરમાવી દીધું છે. વૈશ્વિક શાસ્ત્ર પાપ કર્મને અટકાવીને પુણ્ય કરવાનું કહે છે. બીજું શાસ્ત્ર ન્યાયશાસ્ત્ર ઇન્દ્રિયોને જતમત રાખીને ન્યાય ચલાવવાનું કહે છે. પછી પછી ત્રીજું પાતંજલિ શાસ્ત્ર યોગ સમાધિ કરીને સિદ્ધિઓ પ્રાપ્ત કરવાનું કહે છે. મીમાંસલી પાતંજલ મન વશ કરવાથી સર્વશ્રેષ્ઠ સર્વયોગ ભોગ ભોગવવા મળે એમ જણાવે છે. અને સાંખ્યશાસ્ત્ર તત્વ સંખ્યાનો ભાગ ત્યાગ કરી આત્માનો અલગ કરી બતાવે છે. અને વેદાંત શાસ્ત્ર અકર્તા બ્રહ્મને સર્વના કારણ રૂપે જણાવે છે. આ બધા જ શાસ્ત્રો પોતાના અલગ અલગ મત પ્રમાણે અલગ અલગ પોતાનો કાર્ય બતાવ્યો છે. પણ આવી રીતે ન્યારું ન્યારું બોલી ગયેલા હોવાથી કોઈએ સર્જનારનો નિર્ણય કર્યો નથી. તો તમને એક વિચાર આવે છે કે પરમગુરુએ કર્યો? કર્યો જ છે મિત્રો, એમાં કોઈ પરમગુરુએ કોઈ બાકી નહીં રાખ્યું. પરમગુરુએ જો નિર્ણય ના કર્યો તો પંચમ વેદ પરમગુરુ સ્થાપના ના કરો, પણ પરમગુરુએ પંચમ વેદની સ્થાપના કરી છે મિત્રો. એટલે આ બધો જ ન્યાય પરમગુરુએ બધાને કરી બતાવેલો છે. આગળ પણ કહે છે કે નવ નવ વ્યાકરણો નિહાળી જોતા તોડ જોડવાળી વાક્ય રચનાઓ અને ભાષાઓને ભિન્ન ભિન્ન ભેદ તેમજ વાક્ય રચનાઓનો વાક્ય ચાતુર્થાની કાનો માત્ર હસ્કઈ દીર્ઘઈ દોષ બતાવે છે. અને તે પણ એક વસ્તુની જ ઓળખાણ વિના વાણી વિલાસ કરી રહ્યા છે. પણ આગળ પણ કહે છે ઉપરાંત દસ સિદ્ધિ શું કહેવાય, ખટનવ દસ અષ્ટ લ્યો, દસ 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 ને અષ્ટ એટલે અઢાર પુરાણો અને મહામુનિ વ્યાસજીએ અઢાર કર્તાઓનું વર્ણન કર્યું છે. આ વ્યાસજીએ અઢાર કર્તાઓ અઢાર પુરાણો બનાવ્યા અને જગતના અઢાર કર્તા બનાવ્યા, જગત એમાંથી અલગ અલગ કર્તા બનાવ્યા. એટલે આ વાસ્તવિકમાં જોતા મોટા બિછાવી જગતને જીવોને ફસાવી દીધા, સાચું સમજાણું નહીં અને અઢારમાં અઢાર કર્તાઓ નીકળ્યા, એટલે જગત પડ્યું અવળી જગ્યાએ એને પરમ ગુરુની ગમની ગતિને ઓળખી શક્યું નહીં. અને ચાર વેદોએ સિદ્ધાંતોએ ચાર દિશાઓના બાર મહાવાક્યો જુદા જુદા સંકેતો કરે છે અને ચાર વેદોનો નિચોડ કરે તે બાર મહાવાક્યો હોય તેને સારૂપ્ય માનીને સર્વજ્ઞ મત આગવાઓએ વિરામ પામ્યા છે. એમણે પણ કોઈ તોલ કાઢી શક્યા નહીં અને વિરામ પામ્યા. ઉપર દર્શાવ્યા પ્રમાણે આખું એ જગત સત્ય સમજના અભાવે કંઈ ને કંઈ કંઈ એમ વ્યાસ મુનિએ કરેલી વાણી વિલાસ વલોવણની સાસ પીવું સાસને પીવાનો સંતોષ માન્યો છે. વ્યાસે પણ સાસને પી લીધી અને આ સંતોષ માની લીધો કે ભાઈ આ તો બધી સાસ છે, સાસ, અને સાસમાં કદી પરમ ગુરુનું જ્ઞાન આવે નહીં. એના જગતે સાસ પી પી અને આનંદ માણ્યો છે અને આપુ કે બાપુ ને જગુ કે આ સાસ પી પી અને આનંદમાં રહે છે. આગળ હેડીએ. રામચંદ્ર વશિષ્ઠ કો કરતા પણ ગુરુ કી ચૌદ લોક ભાગી ઘડે ગુરુ આગે આધીન. રામચંદ્ર વશિષ્ઠ કો આ ભારત ભૂમિના શ્રી રામચંદ્ર ચૌદ લોક સુધી જગતને ઉત્પન્ન કરનાર તેમજ સંહાર કરનાર કરતા છે, આ જગતના કરતા છે એમ નિશ્ચય માનીને પ્રેમપૂર્વક ઉપાસના આખું જગત કરે છે. ત્યારે રામચંદ્ર પણ વશિષ્ઠ મુનિ ગુરુ કરીને આધીન શા માટે થયા? એક વિચાર આવે કે જો આખા જગતના કરતા હોય તો પછી આ વશિષ્ઠ ગુરુના આધીન શા માટે થયા તે વિચારવા જેવું છે. ચૌદ લોક ભાગે ઘડે ગુરુ આગે આધીન. આ જ મિત્રો ગુરુનું સર્વમાં શ્રેષ્ઠ, કારણ કે મોટા મોટા મહાપુરુષો, મોટા મોટા જ્ઞાની પુરુષો પણ ગુરુના આધીન રહેલા છે અને જે ગુરુના આધીન રહે એ પરમ ગુરુની જ્ઞાનની ગતિને સાચી રીતે પરખી શકે. જો સમજ આવી જાય તો પળમાં આવી જાય અને સમજણ ના આવે તો આખું જીવન જતું રહે તો પણ સમજણ આવતી નથી. તો આપણે સમજણને વિકસાવવા માટે પરમ ગુરુના નીતિ નિયમ પ્રમાણે જો આપણે વર્તન કરીશું તો આપણું જીવન ધન્ય બની જાય મિત્રો. અને ધન્ય બનેલું જીવન પરમ ગુરુના અંતર્મય લક્ષ્યની પ્રાપ્તિ થાય. આ સમજણ જો આપણે વિકસિત કરીએ અને આપણું જીવન જો ધન્ય બનાવીએ તો આપણે એક સાચો રસ્તો આપણા જીવનમાં મળી જાય, સાચો સિદ્ધાંત મળી જાય. અને આપણે જે આજે કાયા માયાના મોટા મોટા માયાના ફંદમાં ફસાઈ ગયેલા છીએ તો એ ફંદમાંથી આપણે બહાર નીકળી અને પરમ ગુરુની ગો ગુરુની ગમ દ્રષ્ટિ પ્રાપ્ત કરીએ તો આપણું જીવન આનંદમય જાય. તો મિત્રો, આ સંધ્યા સાખીનો બીજો ભાગ અને બીજા ભાગમાં આપણે વાત કરી કે આ પરમ ગુરુની જ્ઞાનની ગતિ કઈ જગ્યાએ અંતરમાં વિકસિત થયેલી છે, એ ગતિને આપણે પ્રાપ્ત કરીએ અને આવા ગુરુઓની કઈ રીતે જાણવા અને આવા મોટા મોટા મહાપુરુષો વિશેષ અંશો પણ ગુરુની ગમને જાણી શક્યા નથી અને આખું જીવન સાસમાં ને સાસમાં કાઢી નાખ્યું અને સાસ પીવાથી પરમ ગુરુની પ્રાપ્તિ થતી નથી. પરમ ગુરુની પ્રાપ્તિ કરવી હોય તો નિજ ગતિની આપણે જરૂર પડશે અને નિજ ગતિને જો જાણવું હોય તો સાચા સંતો મહંતો સાથે જે લક્ષાર્થી સંતો હોય તેમાં આપણી દ્રષ્ટિ પરોવીશું તો આપણું જીવન ધન્ય બની જાય અને ધન્ય બને તો પરમ ગુરુની પ્રાપ્તિ તરત થઈ જાય. તો અમે अपनी वाणी को यहीं पे विराम देते हैं। बोलिए श्री श्रीमंत करुणा सागर भगवान की जय, कैवल धाम की जय, सदगुरु देव की जय, जगास्थान की जय।